કે હા, એ મારું ગામડું. ગામડું શબ્દ કાને પડતા જ મનમાં ઉદ્ભવતા એ ચિત્રો હજી નજરની સામે તરવરે છે. મને યાદ છે મારા લંગોટિયા એ ભેરુડા, ગામડાની માટીની સાથે રમી જમી અને ઉછરેલા એ સંસ્કારો, આજ્ઞાઓ અને દાદા દાદીની વાર્તામાંથી સંસ્કારોના સિંચન, એ કાચા ખોરડા, એ ભીની માટીની સુગંધ, એ ગાર, એ ભીત ચિત્રોની યાદ હજુ તરવરે છે. જો આભે ચડીને જુઓ તો નળિયા દેખાય, પણ ઘરની બહાર નીકળીને જુઓ તો મંદિર દેખાય. આ તો શહેરના નાત જાતના ભેદ, પણ ગામડે બધી જ જાતના ભેરુડા ભેળા મળીને રમતા. એ જોડે ભમરડા, ખીલા ખૂતામણી, નારગોલ, ગીલી દંડાની રમતો સાથે મળીને રમતા અને એકબીજાના ખીચામાંથી પરાણે કાઢીને ખાતા એ સિંગ. ત્યારે નહોતી કોઈ જાત કે કોઈ નહોતી ભાત, બસ એક જ હતો ભાવ, બસ લાગણી. આ ગામડામાં જતા સાંજના સમયે દેશી નગારા સાથે થતી ઝાલર.